નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ આઠ બે હજાર વાર ગુરુવાર આજે આપણે જેથી કરીને તમામ માર્કેટિંગ તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ ભાવ સિંગદાણા અગિયારસો થી ત્રીસ રૂપિયા જીરુ પાંત્રીસો થી પાંચ હજાર ને રૂપિયા એરંડા નવસો થી હજાર રૂપિયા એક હજાર સિત્તેર રૂપિયા મરસાલાલ એક હજાર થી પચીસો એકાવન રૂપિયા મેથી અગિયારસો રૂપિયા અડદ એક અઢારસો ને રૂપિયા મગ પચાસ હાજર થી અઠ્યાવીસો રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો ને એકવીસ રૂપિયા તલકાળા ઓગણત્રીસો થી ઓગણત્રીસો રૂપિયા તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા પણ ચારસો એકતાલીસ થી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા